સુઈગામ ખાતે યોજાયેલ BSF દ્વારા ત્રિદિવસીય બુટ કેમ્પનું સમાપન થયું. બોર્ડર હેડક્વાર્ટર ગુજરાત અને પ્રાદેશિક હેડક્વાર્ટર ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દાંતીવાડા દ્વારા ચોવીસમી જાન્યુઆરી બે હજાર પચીસથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ચલાવવામાં આવી રહેલા વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ અંતર્ગત બોર્ડર આઉટપોસ્ટ સુઈગામ ખાતે ત્રિદિવસીય એડવેન્ચર બુટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈટીઆઈ કોલેજ દાંતીવાડા ગુજરાતના વીસ વિદ્યાર્થીઓ માટે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી વિદ્યાર્થીઓએ બુટ કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, કે જેમાં તેઓએ શારીરિક તાલીમ, શસ્ત્રોનું જ્ઞાન, અવરોધ અભ્યાસક્રમ, નકશા પ્રેક્ટિસ, રૂટ માર્ચ, સરહદ દર્શન, નડાબેટની મુલાકાત સાથે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થાને ત્યાં જવાની તક મળી હતી. અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક કૌશલ્ય સાથે રમતગમત, સર્વાઈવલ ટેકનિક, યોગ અને સ્થાનિક જોવાલાયક સ્થળોનો અનુભવ કરો. તાલીમ શિબિરમાં સહભાગીઓને સાંસ્કૃતિક કાર્યક્રમો અને કેમ્પ ફાયર જેવી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા વ્યાપક અને સઘન અનુભવ પણ પૂરો પાડવામાં આવ્યો હતો, કે જે તેમની કલાત્મક કૌશલ્યને પ્રદર્શિત કરવા અને વધુ સામાજિક એકતા વિકસાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે. શ્રી રાજેશ શર્મા, ડીઆઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટર ગુજરાત અને શ્રી સુખવીર ધનગઢ, કમાન્ડન્ટ બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને તમામ BSF જવાનોની હાજરીમાં ત્રિદિવસનો એડવેન્ચર બુટ કેમ્પ સુરક્ષિત રીતે સંપન્ન થયો હતો. આઈટીઆઈ કોલેજના વીસ વિદ્યાર્થીઓ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આપવામાં આવેલી તાલીમ અને માહિતીથી ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. કિરણ ઠાકોર, DP news, Suigam.